અમદાવાદની યુવતીને પોલીસનો કડવો અનુભવ થયો. અકસ્માતની ઘટના બાદ યુવતીએ વિડીયો પોસ્ટ કર્યો, જેમાં પોલીસની કામગીરી ઉપર સવાલ ઉઠાવ્યા. યુવતીનો આરોપ છે કે અકસ્માત બાદ પોલીસ પાસે પહોંચી અને સરખેજ પોલીસ સ્ટેશનમાં અકસ્માતની ઘટનાની માહિતી આપી, પરંતુ સરખેજ પોલીસે ફરિયાદ ન લીધી અને અકસ્માત સર્જનારને એસી રૂમમાં બેસાડી રાખ્યાનો યુવતીનો આરોપ છે. જેથી વિડીયો વાયરલ કરી કમિશનર પાસે યુવતીએ ન્યાયની માંગ કરી છે. એક ઘટના બનવા પામી છે અમદાવાદમાં.
એક ભાઈ મારી ગાડીને ગાડી ગાડીને અથડાઈ અને આગળ જવા લાગ્યા. તે દરમિયાન મેં એમને આગળ જઈને રોક્યા કે ભાઈ, તમને દેખાતું નથી? તો એ ભાઈ મને જોર જોરથી બોલવા લાગ્યા અને ગાળો દેવા લાગ્યા. એ દરમિયાન મેં મારા ભાઈને ફોન કર્યો અને પોલીસ સો નંબર પર ફોન કર્યો પોલીસને બોલાવવા માટે. એ ફોન કરીને હું વેટ ગાડીમાં જઈને લોક કરીને બેસી ગઈ. હું મારા ભાઈ માટે વેઇટ કરતી હતી અને પોલીસવાળાનો વેઇટ કરતી હતી. પોલીસ આવ્યા એ પછી પોલીસવાળાને મેં બધું ઇન્સિડન્ટ કીધું. એ મારું કંઈ જ સાંભળવા તૈયાર નહોતા અને મારી કમ્પ્લેન લેવા તૈયાર નહોતા. મેં એમને કીધું કે આ ભાઈએ મને લાફો માર્યો છે અને ગાળો આપી છે, તો બી એ ભાઈ પોલીસવાળા સાંભળવા તૈયાર નહોતા. એ પછી હું સરખેજ પોલીસ સ્ટેશન ગઈ. સરખેજ પોલીસ સ્ટેશન જઈને મેં મારી મારો ઇન્સિડન્ટ કીધો. મેં એફઆઈઆર લખવાનું કીધું એમને. એફઆઈઆર બી લેવા તૈયાર નહોતા. એમણે એફઆઈઆર લેવાની બી ના પાડી દીધી અને સામેવાળા પાર્ટીની એફઆઈઆર લઈ અને એ લોકો ત્યાંથી રવાના થઈ ગયા. ત્યાંના પોલીસવાળા મને કહેવા લાગ્યા કે અડધી રાતે બહાર ના નીકળો અગર સેફ ના હોય તો. અને મને આ બહુ જ ખરાબ અનુભવ થયો છે પોલીસના થ્રુ. એટલે હું મારી બસ એ જ વિનંતી છે કે હું એવું નથી કહેતી કે હું સાચી છું, પણ અગર હું સાચી અગર હું સાચી છું તો મને આનો જસ્ટિસ, ન્યાય જોઈએ છે.
હાલમાં આપણી સાથે અમદાવાદ ડીસીપી ઝોન સાતના શિવમ વર્મા જોડાઈ ચૂક્યા છે. શિવમજી, જે યુવતીએ આરોપ લગાવ્યો છે પોલીસ ઉપર, આપનું શું કહેવું છે?
अ, मेरा ये कहना है कि मैं लेडी जो है ये आई थी पुलिस स्टेशन और इन्होंने फरियाद नहीं दी थी और मैं इनको दोबारा बोलना चाहूँगा कि दोबारा आइए और फरियाद अपनी दे दीजिए, प्रॉपर इन्वेस्टिगेशन होगा इस मैटर में।
लेकिन वो तो अपने वीडियो में ऐसा बोल रही है कि मैं एफआईआर करना चाहती थी, मैंने बहुत रिक्वेस्ट की, फिर भी एफआईआर तो नहीं की, ऊपर से पुलिस वालों ने मुझे ये सलाह दी कि आप ऐसा है तो रात को बाहर निकलती ही क्यों है।
नहीं, ऐसा कुछ भी नहीं है, एफआईआर इनकी लेने को तैयार थे, तो ये दोबारा अगर एफआईआर देना चाहती हैं तो will most welcome, please आइए और एफआईआर कराइए।
मतलब आपके मुताबिक जो भी आरोप लगाए गए हैं, ये जो लड़की ने, युवती ने जो आरोप लगाए हैं वो बिल्कुल गलत है?
जी, ये आई थी और एफआईआर की बात भी हुई थी, फिर इन्होंने एफआईआर दर्ज नहीं कराई दोबारा।
अच्छा, मुझे ये बताइए, जब वो आई थी तो वो किससे मिली थी, क्या बात हुई थी, किससे उन्होंने क्या बात की थी?
इस बारे में तो मुझे ज़्यादा जानकारी नहीं है।
अगर आप, हाँ शिवम जी, मैं आपसे ये बोलना चाहती हूँ कि अगर आपको वही जानकारी नहीं है कि वो लड़की कब आई थी, क्यों आई थी, किससे क्या बात हुई, तो आप कैसे बोल सकते हैं कि उनके आरोप गलत है?
तो पुलिस, हेलो, सॉरी,
हाँ शिवम जी, अगर आपको ये पूरा मामला ही अगर नहीं पता है कि वो कब आई थी, किस तरह से बात की थी, किसने उसके साथ बात की थी, युवती ने क्या आप बीती जताई थी, आपको यही पता नहीं है, तो फिर आप ऐसा कैसे बोल सकते हैं कि उन्होंने गलत गलत इल्जाम लगाए हैं?
नहीं, ये मैडम आई थी और एफ I R भी दे रही थी, बाद में इन्होंने नहीं दिया, तो प्लीज़ ये दोबारा आए और एफ I R दे दें अपनी, मैं यही कहना चाहता हूँ।
शिवम जी, बहुत बहुत धन्यवाद आपका हमारे साथ बात करने के लिए। તો હાલ તો ક્યાંક ને ક્યાંક બચાવ કામગીરી થઈ રહી છે એ અહીંયા જણાઈ રહ્યું છે. આપણી સાથે અમદાવાદ એમ ડિવિઝનના એસીપી એવી વાળંદ સાહેબ જોડાઈ ચૂક્યા છે. વાળંદ સાહેબ, યુવતીએ જે આરોપ લગાવ્યા છે આ આરોપોને લઈને આપ શું કહેશો?
એમાં પેલું ધ્યાન આપનું દોરું કે પહેલા એમની ગાડીથી અકસ્માત થયું હતું, એ બાબતે ટ્રાફિક પોલીસ સ્ટેશનમાં એમના વિરુદ્ધમાં એફઆઈઆર થઈ હતી.
હા હા હમ હમ એટલે છોકરીની વિરોધમાં એફઆઈઆર થઈ હતી?
એફઆઈઆર, હા, હું ટ્રાફિક પોલીસ સ્ટેશનમાં, જે અમદાવાદ સિટીનું ટ્રાફિક પોલીસ સ્ટેશન, એમાં અકસ્માતની ફરિયાદ થઈ હતી. ત્યારબાદ જે જેના અકસ્માત થયો તે એમની સાથે અને જે આ વાયરલ કર્યો છે મેડમના સગા સંબંધીઓ આવતા બોલાચાલી થયેલી હતી અને એના અનુસંધાને સરખેજ પોલીસ સ્ટેશને બંને પક્ષ ગયા હતા.
હમ
ત્યાં બંને પક્ષને જે લખાવવું હોય એ છૂટ હતી. બંને પોતપોતાનું જે કન્ટેન્ટ લખાવ્યા લખાવ્યા પછી જે મેડમ હતા એમણે જે પ્રત હતી એમાં સાઇન કરી, પણ સાઇન કર્યા પછી જે દાખલ કરવાની કોપી હોય છે એમાં સાઇન નહીં કરી અને પ્રેજ્યુડાઇસ એવું લખીને નીકળી ગયા.
હમ હમ
પોલીસે એમની લખેલી આજે પણ એમની સહીવાળી એફઆઈઆરની કોપી અમારી પાસે ઉપલબ્ધ છે.
તો એમનું તો એવું કેવું છે કે ચાર કલાક સુધી બેસાડી રાખવામાં આવી, ફરિયાદ લેવામાં ના આવી અને પોલીસવાળાએ કંઈક એમને એવી સલાહ આપી કે તમને એટલું બધું અસુરક્ષિત લાગતું હોય તો તમે રાત્રે બહાર જ કેમ નીકળો છો?
ના ના ના, એવું એવું એ એમનું આક્ષેપ છે. અમારી પાસે આપ સરખેજ પોલીસે વિઝિટ કરીને એમની સાઇનવાળી જે કોપી છે એ આપ જોઈ શકો છો અને હું શેર પણ કરી શકું છું આપને જો જોઈતી હોય તો.
જી, આ ફરિયાદમાં કઈ વિગતો શું નોંધાવવામાં આવી છે સામે પક્ષે અને સાથે યુવતીના પક્ષે? પહેલા જે સામેવાળી વ્યક્તિ હતી એમણે શું ફરિયાદ ક્યારે કરી અને સામે યુવતીએ કઈ રીતની ફરિયાદ કરી?
બસ આ સેમ જ્યારે અકસ્માત આઠ વાગ્યા પછી થયો ચૌદમી તારીખે રાત્રે, એ અકસ્માત પછી અકસ્માત ફરિયાદે થઈ ગયા પછી એ લોકો પોલીસ સ્ટેશને આવ્યા હતા, સરખેજ પોલીસ સ્ટેશન, જે બોલાચાલી છે અને બંનેમાં એવું હતું કે અપશબ્દો એકબીજાને બોલ્યા છે.
હા હા બરાબર બરાબર.
એનાથી એટલે અપશબ્દો બોલ્યા છે. તો જે એમણે લખાવ્યું એ કન્ટેન્ટ મુજબ જે ગુનો બનતો હતો એ પ્રમાણેની બંનેની એફઆઈઆર ત્યાં પોલીસ સ્ટેશનમાં લેવામાં આવી, બંને સાઇન કરી. એમાં જે બીજો પક્ષ હતો જેના અકસ્માત થયું હતું, જે મકવાણા કરીને હતા, તો એમની ફરિયાદ એમણે સાઇન કરી તો દાખલ કરી, અને જ્યારે આ મેડમ છે એમણે સાઇન કરી, પણ સાઇન કર્યા પછી જે ઓરિજિનલ પરફોર્મા હોય છે જેની અંદર પણ સાઇન કરવાની હોય છે, તો ત્યાં સાઇન નહીં કરી અને એ લોકો નીકળી ગયા.
હમ હમ હા, બરાબર,
એમણે જે પોલીસમાં પોલીસ રૂબરૂના સ્ટેટમેન્ટ જે ફરિયાદના રૂપમાં હોય છે એમાં જે સાઇન કરી હતી અમારી પાસે આજે પણ ઉપલબ્ધ છે.
જી, બરાબર.
જી, અને હજી પણ અમે તૈયાર છીએ, એ એની ટાઈમે આવે તો અમે ફરિયાદ લેવા માટે તૈયાર છીએ.
હા, બરાબર. વાળંદ સાહેબ, આભાર આપનો અમારી સાથે વાત કરવા બદલ. તો જે આરોપ લગાવવામાં આવ્યો છે, સામે પક્ષે પોલીસનું કહેવું છે કે પોલીસ ફરિયાદ નોંધવા તૈયાર હતી, પરંતુ યુવતીએ સાઇન કરી નહોતી, જેના પરિણામે ફરિયાદ નોંધાઈ નથી. જ્યારે સામે જે વ્યક્તિઓ હતા એમણે ફરિયાદ પોતાની નોંધાવી છે યુવતીની સામે.